નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. અને મિત્રો, આજે બીજા મહિનાની પાંચ તારીખને સોમવારના રોજ મિત્રો આજની ડુંગળીની આવક વિશે વાત કરી તો મિત્રો આવકમાં પીપર સાઈડથી લઈને નવો વેબ્રિજ આખો ભરાઈ ગયો છે. તેમજ આઠ નંબરના છાપરાની બાજુમાં ઉતારેલી છે ત્રણ લાઈન અને એક આખો ડૂમ ભરેલો છે, એક નંબરનો ડૂમ ભરેલો છે. આજની અંદાજિત આવકની વાત કરી તો મિત્રો સત્તરથી અઢાર હજાર કટ્ટાની આસપાસ આજની આવક રહેલી છે. હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લે શું રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. એકસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે. મોટી મોટી સાઈઝ વાળું છે આની અંદર ને ગુલટી ને બધી સાઈઝમાં બધી મિક્સમાં છે. એકસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે. આવી ક્વોલિટી છે આની અંદર. પેન્ડિંગ રાખ્યું, વેચ્યું નથી. એકસો છ્યાસી રૂપિયા ભાવ થયો. બસો ને એકત્રીસ રૂપિયા થયા. સુપર માલ, લાઇટ વાળો, ક્વોલિટી એવી, કલર સારો છે. બસો ને એકત્રીસ રૂપિયા, સાઈઝ સારી છે. બસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો. બસો ને અગિયાર રૂપિયા ભાવ થયો. આમાં સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. બસો ને અગિયાર રૂપિયા ભાવ થયો. આમાં કલર સારો છે, ક્વોલિટી સારી છે. બસો ને અગિયાર રૂપિયા ભાવ થયો. સાઈઝમાં થોડુંક મિક્સમાં આની અંદર છે ઝીણું. એકસો ને એકોતેર રૂપિયા ભાવ થયો. આ સાઈઝમાં ઝીણા મોટું બે છે. આમાં મોવાપતિ માલ છે. એકસો ને એકોતેર રૂપિયા ભાવ થયો. આની અંદર સાઈઝમાં ઝીણું હોતે છે આવડું મિક્સમાં. એકસો એકોતેર રૂપિયા ભાવ થયો.
હું થયો સાહેબ, જોવા દ્યો.
એકસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. પીળી પત્તી કાંજી છે. એકસો ને છોતેર રૂપિયા ભાવ થયો. સાઈઝમાં બધું ઝીણા મોટું બધું મિક્સમાં. એકસો ને છોતેર રૂપિયા ભાવ થયો.
આ લખો સાહેબ, આ લખો સાહેબ. કેટલા થયા? એક એક એક.
હાલો આજ લખી નાખો.
બસો ને એક રૂપિયા ભાવ થયો. હે, સાઈઝમાં સારું છે પણ સિંગલ પત્તી માલ છે. આની અંદર ક્વોલિટીમાં આમાં થોડુંક સારું ને નબળું બે મિક્સમાં છે. બસો ને એક રૂપિયા ભાવ થયો છે. આમાં આ પ્રકારના ગાંઠિયા બહુ વધારે છે. આવા બસો ને એક રૂપિયા ભાવ થયો. બાકી સારા સારા માલની વાત કરીએ તો સારો માલ છે, રૂપિયા ભાવ થયો છે.
છોતેર, હાલો છોતેર.
એકસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. આ બધું ભેગું મૂક્યું છે. બધી પીળી પત્તી કાંજી જ છે. એક આ માલ છે, બીજું એક આ માલ છે, આવડવા એક આવડવા છે. બધી પીળી બધી કાંજી જ છે. આ બધો માલે હરખો છે. આ તો અલગ અલગ એને કર્યા. સાઈઝમાં બધું ઝીણા મોટું બધું મિક્સમાં છે. એકસો ને છોતેર રૂપિયા ભાવ થયો.
ઉપર માલ છે. આ વીસ વીસ
બસો એકત્રીસ રૂપિયા ભાવ થયો. સુપર એક નંબર માલ, કઈ ઘટે નહીં. બસો ને એકત્રીસ રૂપિયા ભાવ. આની અંદર સાઈઝમાં થોડુંક ઝીણું હોતું છે મિક્સમાં, બાકી ક્વોલિટી બહુ સારી છે. સુપર ક્વોલિટી માલ છે. બસો ને એકત્રીસ રૂપિયા ભાવ છે. એકસો ને છોતેર રૂપિયા ભાવ થયો. પેઢી બધો માલ, પેઢી બધી માલ છે. એકસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. સારો માલ છે, ઉગેલું છે આની અંદર મિક્સમાં. બાકી ક્વોલિટી સારી હોતી છે ને આની અંદર અંદર મિક્સમાં આ પ્રકારની ક્વોલિટી હોતી છે. આવી હોતી બગાડવાળી નવી ક્વોલિટી મિક્સમાં છે. એકસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે.